કેન્દ્રીય ગૃહમંત્રી amit shah કલોલની મુલાકાતે છે, ત્યારે કલોલમાં પ્રજાલક્ષી પ્રોજેક્ટ્સનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવશે. પાનસર ગામમાં તળાવનું અમિત શાહના હસ્તે લોકાર્પણ થશે. 5.8 એકરમાં ફેલાયેલા તળાવને CSR ફંડમાંથી તૈયાર કરવામાં આવ્યું છે. તળાવની આસપાસ એરિયા ડેવલપ કરી પ્રાકૃતિક પાણીનો સંગ્રહ કરવામાં આવશે. તળાવની આસપાસ પ્લે એરિયા, ફૂડ કોર્ટ, ઘાટ, ગામનું પ્રાચીન મંદિર, મેદાન અને પ્લાઝા તૈયાર કરવામાં આવ્યું. 3.5 કરોડના ખર્ચે તૈયાર તળાવનું લોકાર્પણ કરવામાં આવશે.
કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી amit shah આજે કલોલમાં પ્રજાલક્ષી પ્રોજેક્ટ્સનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવા જઈ રહ્યા છે. આ પ્રોજેક્ટ્સમાં તમામ જે વિસ્તારના જે લોકો છે તેમને ક્યાંક સુવિધાનો, માળખાકીય સુવિધાનો લાભ મળે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. અને સૌથી મોટું જે પ્રોજેક્ટ છે એમાં પાનસર તળાવ, અને હાલ એ તળાવના દ્રશ્યો પણ આપ જોઈ શકો છો કે જ્યાં CSR ફંડમાંથી આ જે તળાવ છે તે ડેવલપ કરવામાં આવ્યું છે અને જેનો બોજો સરકારી તિજોરી ઉપર ન રહીને જે ખાનગી કંપનીઓ છે કે જેમને CSR ફંડમાંથી ફાળવણી કરવાની હોય છે તેમાંથી આ જે તળાવ છે તે ડેવલપ કરવામાં આવ્યું છે. તળાવની આસપાસ પ્લે એરિયા બાળકો માટે, સાથે જ પ્રાચીન મંદિર અને ફૂડ ઝોન તમામ જેવી સુવિધાઓ મળી રહે, સાથે જ વોકિંગ એરિયાથી લઈને તમામ આધુનિક સુવિધા કે જે એક ગાર્ડન માટે જરૂરી હોય છે તેવી તમામ સુવિધાઓ અહીં ઊભી કરવામાં આવી છે. સાથે જ તળાવમાં કુદરતી પાણી સંગ્રહ થાય તે પ્રકારનું પણ આયોજન અહીં કરવામાં આવ્યું છે. અને હાલ ટૂંક સમયમાં કે જ્યારે ખુદ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અહીં પહોંચશે ત્યારે આ પ્રોજેક્ટનું તેઓ લોકાર્પણ કરશે. અને પહેલાં આ જે તળાવ હતી તેની સ્થિતિ ખૂબ બિસ્માર હતી, આસપાસ ઝાડી ઝાખડા હતા, પરંતુ તેની એક જાળવણી થાય તે પ્રકારનું આયોજન, તે પ્રકારનું એક ઉદ્દેશ્ય અહીં જોવા મળી રહ્યું છે. અને હાલ આપ જોઈ શકો છો તળાવ જે છે આખો ડેવલપ થઈ ચૂક્યું છે. અને હંમેશા જેવી રીતે ગૃહમંત્રી કહે છે કે જે પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત તેઓ કરતા હોય છે તેનું લોકાર્પણ પણ તેઓ કરતા હોય છે, તે જ પ્રકારના દ્રશ્યો પણ અહીં છે કે જ્યાં બોર્ડ પણ અહીં લગાવવામાં આવ્યું છે કે જે તળાવ જેનું ખાતમુહૂર્ત ખુદ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રીએ જ કર્યું હતું તે જે તળાવ છે તેનું લોકાર્પણ પણ હવે તેઓ કરશે. ત્યારે ટૂંક સમયમાં તેઓ કલોલ ખાતે પહોંચશે અને અહીંના વિકાસલક્ષી જે પ્રોજેક્ટ છે તેમનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ તેઓ કરશે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee 24 Kalak, અમદાવાદ.
અને હવે